Hey guys, good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 9:30 અને આજે બહુ જલ્દી ઉઠી ગયો છું, કારણ કે મારે જવાનું છે. આજે શનિવાર છે એટલે સોનલનું રૂટીન ચેકઅપ માટે જવાનું છે. એક વીક કેમ વહી ગયો ને કંઈ ખબર જ ન પડી. આવતા વીકે શનિવારે હું આવા ટાણે નીકળ્યો હતો જવા માટે અમદાવાદ યુટ્યુબની ઇવેન્ટમાં. ત્યાં બહુ બધા યુટ્યુબરને આપણે મળ્યા હતા અને એક વીક થઈ ગયો, કારણ કે ગયા વીકે હું સોનલ હારે જઈ નહોતો શક્યો ચેકઅપ કરાવવા, એટલે આ વીકે હું જાય અને આપણે સોનલને મળીશું અને હું ડૉક્ટર કહે છે એ બધું તમને કહેવું, કારણ કે હવે આપણે ફાઇનલ લાસ્ટ ડેટ આપી છે 14/8, એટલે જોઈ છી કે હવે ડૉક્ટર આજે આપને શું કહે છે. અને ચાલો, મમ્મી ગયા છે ઉપર કાંઈક કપડાં સુકવવા કાં લેવા, તો એની પહેલાં આપણે સવારનો બ્રેકફાસ્ટ કરીએ. અને કાલના વિડીયોમાં ભાઈ બહુ બધા લોકોની કોમેન્ટ બહુ મસ્ત મસ્ત આવી છે, તો બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો. આ બાજુ જો સવારના નાસ્તામાં આજે છે ને મેં લઈ લીધા છે. હવે આ મગ હોય કે શું હોય મને ખબર નથી, બ્રાઉન થઈ ગયા છે, મઠ હશે કે મગ હશે મને કંઈ ખબર નથી. મમ્મીએ બાફી નાખ્યા છે અને આ બાજુ ખલેલા ને એવું પડ્યું છે, પણ એ આપણે રોંઢાના ટાઈમે ખાવું. અને બીજી એક વસ્તુ બતાવું કે જો આજે છે ને આ બેમાંથી એક વસ્તુનું શાક, કે આનું શાક બનશે કે આનું શાક બનશે કે આનો સેવડો બનશે, બેમાંથી એક વસ્તુ બનવાની છે. તો જોજો એન્ડ સુધી કઈ વસ્તુ બનવાની છે એ તમને બતાવીશ. એની ફૂલ રેસીપી તો મારે આપવી છે, પણ હું જોઉં છું, કારણ કે સોનલને હોસ્પિટલે લઈને જઈને અમે અપોઇન્ટમેન્ટ તો લખાઈ નાખી છે, પણ લેટ થઈ જાય કે બહુ આઈડિયા નથી, એટલે મારા મમ્મીને કહીને જવું જોઈએ કે હું આવું ને પછી આપણે બનાવીશું. તો ચાલો મમ્મી આવે ત્યારે મળી, ત્યાં સુધી હું મઠ ખાઈ લઉં. મમ્મી ઉપરથી છે ને નીચે આવી જાય તો પૂછવી તો ધાબા ઉપર શું ગયા હતા? શું ગયા હતા મમ્મી ધાબા ઉપર?
કપડાં હુકવવા ગઈ હતી.
કપડાં હુકવવા ગયા હતા.
હા,
અને બપોરે મમ્મી શું બનાવવાનું છે એ કહી દો. હાલો,
કાજુ કારેલાનું શાક કરશું.
કાજુ કારેલાનું શાક બનાવવાનું છે. હું જાઉં છું હોસ્પિટલ, બરોબર?
હા,
એટલે હું થોડોક મોડો આવી તો આવું પછી બનાવીએ આપણે.
તું તો કઈ જાય, તાર નક્કી થોડું હોય.
11 વાગ્યાનું લખાયું એટલે 11:30 થાય ત્યાં વહી આવી, લખાઈ નાખ્યું સાહેબ.
હા, તે આમ કમ્પ્લીટ રાખે છે.
હા, બધું કમ્પ્લેટ રાખજો. તો મમ્મી જો બધું કમ્પ્લેટ રાખશે અને આપણે આવશું ને ત્યાં તરત બની જાય, બનાવવામાં તો વાર ન લાગે, બધું કમ્પ્લેટ રાખશે. અને બીજી એક કે કાલ આપણે રવો બનાવ્યો હતો ને એને સૂજીનો શીરો કહેવાય, અને એમાં છે ને દૂધ નાખવાનું હોય, આપણે પાણી નાખ્યું ને એની જગ્યાએ તો વધારે મીઠો બને.
એ તો પ્રસાદ નથી કહેતા, પ્રસાદ બનાવે એમાં નાખે ને આમે ઘેરે નાખે તો મીઠો તો તોય નથી બન્યો, ઓલો વધારે બને એમ.
હા, આ તો મીઠો જ હતો, પણ બધા એમ કે દૂધ નાખે ને તો બહુ વધારે સારો મીઠો બને.
હા
તો ચાલો હવે હું જાઉં છું સોનલના ઘરે અને આવું પછી. હાલો તો જય શ્રી કૃષ્ણ, બરોબર?
હા, જય શ્રી કૃષ્ણ.
બપોરે આવી ત્યારે બનાવી કાજુ કારેલા. આપણે 11 વાગી ગયા ને સોનલના ઘરે પહોંચી ગયા છીએ. થોડુંક લેટ થઈ ગયું, જ્યારે મારે જવાનું હોય ને ત્યારે લેટ જ હોય, હે કે નહીં?
ના ના, એમ 11:15 જવાનું કીધું છે, પણ મેં તમને 11 વાગ્યાનું કીધું છે.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો હજી આવ્યો ને તો સોનલ શિવ પુરાણ વાંચતી હતી ને ફાઇલ ને એવું બધું રેડી કરી નાખ્યું. ઓલો હાથમાં વજો હતો એ રેડી થઈ ગયો.
તૈયાર રાખ્યું. હા, થઈ ગયું હવે જો ઉતરી ગયો.
તો જો બહાર છે ને વરસાદ આવે એવું થયું છે અને એટલે આપણે છે ને નીકળી જાય, ત્યાં પહોંચી જાય ને પછી વરસાદ આવે ને એનું ટેન્શન ન હોય. વળતા તો હું સીધા ઘરે આવીને આપણે કપડાં ચેન્જ કરી શકીએ, પણ જાતી વખતે વરસાદમાં પલળીને તો તકલીફ પડે, હે ને?
ત્યાં જાશું એટલે વારો આવી જાય. 11:15 11નું લખી નાખ્યો છે ટાઈમ એણે.
કેટલું જોશે હવે શિવપુરાણ?
બસ હવે 10 પેજ રહેશે.
10 પેજ રહ્યા છે, તો 10 દિવસમાં 10 પેજ પૂરા કરવાના છે.
10 દિવસમાં નહીં, કાલ થાય ત્યાં પૂરું કરી નાખવાનું છે હવે.
તો એવું એવું છે, ફ્રી થઈ જવાનું છે બધું પૂરું કરીને.
હા, ફ્રી થઈ જવાનું, પૂરું કરી નાખ્યું તો એક કામ થઈ જાય ને એમ, અધૂરું ન મુકાય એમ કે.
તો ચાલો હવે આપણે નીકળીએ.
હમ.
ફાઇલ બાઇલ લઈ લે બધી. અને કદાચ આજ ડૉક્ટર રિપોર્ટ કરવા આવવાનું કહે છે કે નથી કહેતા, હું કહે છે ને તમને હોસ્પિટલથી આવીને પછી બધું કહેવું, હે ને?
હા, રિપોર્ટ તો કદાચ નહીં થાય પછી.
નહીં થાય. ગાઈસ, વાગવામાં થઈ ગયા છે બપોરના 12 અને આપણે હોસ્પિટલેથી ઘરે આવી ગયા છીએ અને રૂટીન ચેકઅપ માટે ગયા હતા તો ડૉક્ટરે એમ કીધું છે કે આવતી 5 તારીખે આવવાનું છે અને હવે જ્યારે દુખાવો થાય ત્યારે એડમિટ થઈ જવાનું છે. અને ડૉક્ટરે ડેટ આપી છે તો મેં સવારમાં તમને કીધું હતું. તો ચાલો હવે આપણે બનાવવાનું છે કાજુ કારેલાનું શાક, તો એની રેસીપી તમને આપી દઉં. તો આ બાજુ જો મમ્મીએ કારેલા મસ્ત કટ કરીને રાખ્યા છે અને મરચાં તળે છે. અને આમાં પાણીમાં શું છે? ભાત. ભાત આજ કેમ પાણીમાં, કુકરમાં ન કર્યા?
થોડાક કરવા તા એમાં.
એવું છે. તો ચાલો હવે મરચાંને એવું તળાઈ જાય ને પછી શાક બનાવવાનું રેડી કરીએ બધો સામાન. તો તેલ આવી ગયું છે અને આપણે હિંગનો વઘાર કરવાનો. તેલ એટલે જલ્દી આવી ગયું કે એમાં મરચાં તળ્યા હતા ને એટલે. તો જો આ બાજુ તેલ આવી ગયું છે ને હવે હિંગ નાખવાની છે મમ્મી.
હા,
હિંગ નાખી દીધી અને હવે
આ કારેલા એટલે કાંદા પેલા સોડવી દેશું થોડાક,
આ પેલા કાંદા નાખ્યું એટલે જલ્દી સડી જાય. તો જો કાંદા નાખી દીધા. હવે આની અંદર શું નાખવાનું?
પછી કારેલા.
કારેલા. તો પેલા કાંદાને છે ને સળવવા જોઈએ. કાંદા સડી જાય ને પછી એની અંદર છે ને આ કારેલા કટ કર્યા ને કારેલા નાખી દેવું. અને મમ્મીને હું એમ કહેતો હતો કે ભલે આપણે છે ને ગ્રેવી વાળું બનાવી, તો કાંદા ને ટમેટાની ગ્રેવી બનાવી નાખી હોત ને તો ગ્રેવી વાળું કારેલા કાજુનું, એટલે કાજુ કારેલાનું શાક બની જાત મમ્મી. પણ
આ ગ્રેવી કરતા મેં કીધું ઝીણા સુધારીને છોડવી નાખી એમ.
એવું છે. તો હવે જોઈ છે આ શાક આપણને કેવું લાગે.
હા,
બાકી અમે કારેલા ભરીને શાક બનાવી છે ને એ તો અમને બહુ મજા આવે, ખાતા હોઈએ છીએ શેણા લોટ વાળું.
ચણાના લોટવાળા.
પણ આ હવે કાજુ કારેલાનું પહેલી વાર બનાવી છે કે નહીં આપણે?
હા, પહેલી વાર બનાવી.
ફર્સ્ટ ટાઈમ અમે બનાવી છે, તો જોઈ બધાના રિએક્શન લે કેવું લાગે છે.
હા
કાંદા સડી ગયા છે ને હવે એની અંદર નાખી દીધું છે લસણ. અને મમ્મીનું એમ કેવું છે કે કાંદા નાખવીને કારેલાના શાકમાં એટલે કારેલાનું શાક કડવું ન લાગે, હે ને મમ્મી?
હા, એટલે કડવું ન લાગે.
હવે એની અંદર હળદર નાખી દેવાની છે, પછી ચટણી નાખી દેવાની, ચટણી.
ચટણી.
પણ મને એવું લાગે ગ્રેવી ઓછું થાય ને હું અહીંયા રસોડામાં બેસી ગયો છું ને તો કાજુ કાઢ્યા છે ને તો કાજુ ખાવાનું મન થયું, કાજુ ખવાઈ જાય.
ડબલામાં પડ્યા છે ખાય, ડબલામાં પડ્યા છે ખાજે ને એમ.
હે એવું છે, ડબલામાં પડ્યા ખાઈ લેજે મમ્મી એમ કહે છે બાય અત્યારે.
હા
તો જો આ રીતના મસ્ત લાલ થઈ ગયા કાંદા. હવે તો ફાફડીનો ભૂકો નાખી દેવું એની અંદર, એટલે ગ્રેવી છે ને શેણાનું ગમી નાખો ને એટલે ગ્રેવી થોડુંક વધારે થાય.
હા, થોડોક ફાફડીને ભૂકો નાખી દઈએ.
અને મને કાંઈ ખબર પડતી નથી કે આપણા Gujarati લોકોમાં શેણાનું એટલું બધું માધ્યમ કેમ આપવામાં આવ્યું છે મમ્મી?
ચણાનું ખાણું નરવું એમ કે બધા, એટલે ચણાનું ખાણું વધારે ખાય.
એવું છે.
હા,
સૈણાનું ખાણું નરવું નડે નહીં એમ.
નરવું નડે નહીં એમ.
તો ચાલો હવે આપણું છે ને આની અંદર કાજુ નાખી દેવું.
હવે કાજુ નાખી દઈ.
તો કાજુને ફ્રાય કરીને નહોતા નાખવાના મમ્મી?
ના ના, કાંઈ નથી કરવા, આમ જ નાખી દેવાના છે.
આમનમ આમનમ જો આમાં ફ્રાય થઈ જાય, મસ્ત મજાનું આ શાક બનવાનું છે કાજુ કારેલાનું.
હા,
તમે લોકોએ અમને કીધું હતું એટલે મેં ટ્રાય કરી છે. અને ઉપરથી થોડુંક છે ને હવે તેલ નાખી દઈએ એટલે કાજુ બાજુ થોડાક, હા, ફાફડી તેલ સૂઈ જાય અને કાજુને થોડાક ફ્રાય થઈ જાય તેલ નાખી દઈએ એટલે.
નાખું. હા, આ સુઈ ગયા, ફાફડી નાખીને એટલે સુસી જાય,
અને આની અંદર હવે મમ્મીએ નાખી દીધું છે મીઠું ને પછી નાખશું આપણે ગળ, એટલે થોડુંક કારેલા કડવા એની હારે ગળ્યું, એટલે કારેલા કડવા ઓછા લાગશે ને બધા ખાહે.
કડવા ઓછા લાગે.
બાકી અમારા ઘરમાં કારેલાનું શાક હું ને મમ્મી બે જ ખાવી છીએ.
હા,
આજ આપણે જોઈ છીએ પપ્પા કે રોહિત ખાય છે કે ગળે નાખી દીધો છે ને મમ્મી શું કહો છો તમે?
કારેલા આપણે બે ખાઈએ ને તાર પપ્પાને રોહિત ગ્રેવી ખાય એમ,
હા હા, બાકી બધા ગ્રેવી ખાવા વાળા છે, હું મમ્મી કારેલું ખાઈ જાય, કારણ કે કડવી વસ્તુ કારક ખાવી જરૂરી છે.
થોડી ખાવી હારી.
હમણાં મેથી પલાળી હતી તે મેં ખાધી હતી, અને ઉનાળો બેહે ને ત્યારે આપણે લીમડાનો રસ પી લઈએ, જે ઓલું ચૈતર મહિનાનો કહે ને એવું કાંઈક હોય ને મમ્મી, શું હોય?
હા, ચૈત્ર મહિનામાં લીમડા મોર
હા, મોર પીવાનો એવું બધા કહે, એટલે આખું વરસ તમને કાંઈ ન રહે, તાવે ન આવે ને એટલે. તો જો મસ્ત મજાનું કાજુ સડી ગયા છે.
લઈ થોડો. હવે કારેલા નાખી દઈ,
હવે એની અંદર કારેલા નાખી દઈએ આપણે. કાજુ કારેલાનું શાક રેડી થવા જઈ રહ્યું છે. હવે શું કરવાનું મમ્મી?
થોડું પાણી નાખશું પછી.
હજી આને પાણી નાખશું ને એટલે કારેલાની વ્યવસ્થિત બફાઈ જાય.
બાફી લીધા હતા.
હા, કારેલા બફાઈ ગયા છે તો કાજુ ને બધું સડી જાય ને કાંદા ટમેટા ને બધું સડી જાય ને થોડી ગ્રેવી બની જાય પાણી નાખીએ ને એટલે.
હા, એટલે આ કાજુની સડી જાય એમ. હા,
તો મને એવું લાગે છે મમ્મી આ ફોડવા જોઈને તો કોઈ ખાહે નહીં, બધા ખાહે એમ.
બધાય ખાય. હા
તો હાલો આજે આપણે ટ્રાય જોઈ કોણ કોણ ખાય છે. હું તો ખાવાનો જ છું. તો હવે આની અંદર છે ને થોડુંક પાણી નાખી દઈએ અને ઢાંકીને છે ને સડવા દઈએ એટલે આપણું કારેલાનું શાક રેડી થઈ ગયું ને.
હા,
તો ચાલો ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. હવે ઢાંકીને આને મૂકી દેવું. અને હવે મમ્મી છે ને રોટલી બનાવશે અને વરસાદ જેવો માહોલ થાય છે, પણ વરસાદ આવશે નહીં, પણ ઓલી કહેવત હતી નહીં, થઈ જાય, ગરમી થાય છે.
ગરમી ગરમી થાય,
ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો આજે ફાઇનલી ચોમાસામાં આપણે કારેલાનું શાક બનાવ્યું છે અને રેડી થઈ જાય હાવ એટલે તમને હું બતાવીશ. ત્યાં સુધીમાં મમ્મી રોટલી બનાવી નાખે ને થોડુંક દાળ ભાત ને એવું બનાવી. તો ગાઈઝ વાગી ગયા છે બપોરના 1 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં તો તમને ખબર છે કાજુ કારેલાનું શાક બનાવ્યું છે અને સાથે રોટલી છે અને દાળ ભાત છે. અને આ બાજુ મમ્મી બધાને પીરસે છે. આ બાજુ પપ્પા જમવા ટાણે જો રોજે ભગવાનને અર્પણ કરે ને રોજ ડાયરેક્ટ પોતે જ ભગવાન છે એટલે એ ખાઈ લે હે ને. તો જો આ બાજુ કાજુ કારેલાનું શાક બન્યું છે ને રોહિતે ખાધું, કેવું લાગ્યું?
એક નંબર.
કડવું ન લાગ્યું?
થોડુંક શેષ કડવું પાછળથી લાગે,
સેજ લાગે.
એવું છે.
મોઢામાં નાખો ને તરત ન લાગે.
કારેલું તું પહેલી વાર ખાતો હોય છે એવું લાગે છે.
ના ના, એ પેલા કદાચ કારેલું
તો એમાં ગ્રેવી ગ્રેવી ખાતા ને તમે?
હજી મેં એટલે અત્યારે ગ્રેવીનું જ બધું ખાધું છે, એમાં હજી કડવું થોડુંક લાગ્યું પાછળથી, પણ હાલે.
એવું છે. તો આ બાજુ પપ્પાએ ચાલુ કરી દીધું. કેમ છે પપ્પા કાજુ કારેલું?
સુપર બન્યું, સુપર.
સુપર બન્યું.
હા,
પાછું પૂરું કરવું છે હો.
અને પપ્પાને એને કેવું છે ખબર, શાક ઓછું ખાય અને ગ્રેવી વધારે ખાય છે, ને આપણે શાકે ખાઈ અને રોટલી ઓછી ખાઈ, શાક વધારે ખાવા જોઈએ. તો ચાલો, કાજુ કારેલાનું શાક તો બધાને બહુ સારું લાગ્યું છે. હવે જોઈએ છીએ જમીન ઊભા થઈને ત્યારે કેટલું વધે છે. મારો રિવ્યુ દેવાનો તો બાકી રહી ગયો. તો કારેલાનું શાક બહુ મસ્ત બન્યું હતું. થોડુંક એવું કડવું લાગે છે, કડવું ખાઈ શકતા હોય એને તો બહુ વધારે મજા આવે. અને જો શાક છે ને હાવ થોડુંક એવું વધ્યું આ બાજુ. પપ્પાએ તો ભાતમાં નાખીને ખાધું. તમને એટલી બધું મજા આવી ગઈ?
હા, કે શાક આટલું શાક છે ને કોઈ ખાય નહીં, પડ્યું રહે, એને બદલે ફૂટી ગયું.
પપ્પાએ ભાતમાં નાખીને ખાધું. આ પડ્યું રે, પણ આખું તપેલું ખાઈ જાય. મમ્મી, મને એમ હતું, મમ્મી એમ કહેતા છે આજે કે મારે સાંજે ખાવામાં હાલશે, પણ સાંજે ન વધ્યું. હે,
મારે ક્યાં એવું કાંઈ નથી, સાંજે ખાવું એવું કાંઈ.
તમને વધ્યું હોત તો ખાવું જ પડત ને, પણ વધ્યું જ નહીં.
જુઓ તો ખાવ.
જો આખું ભરેલું હતું, બધા લોકોએ વધારે ખાધું એમ, એટલે સારું બન્યું હતું. તમે લોકોએ ટ્રાય કરજો. તો ચાલો હવે થોડી વાર આપણે ઓફિસે બાજુ જઈ અને મળશું રોંઢાના ટાઈમ. ગાઈઝ, વાગી ગયા છે રોંઢાના 5:30 ને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ મમ્મી બનાવવા મળ્યા છે ચા. 5 વાગે એટલે મમ્મી ચા બનાવી નાખો ને એમને.
હા, બનાવી નાખવાનું તઈ.
તો મમ્મી જો રોહિત આટું ચા બનાવે છે ને હવે મારી આટું છે ને ધાણી ફોડશે. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે એકે 15 દિવસમાં 8 કિલો વજન ઓછું ઘટાડ્યો, તો તમે કઈ રીતના 15 દિવસમાં 8 કિલો વજન ઘટાડ્યો એ કોમેન્ટમાં કહેજો તમારો આખો ડાયટ ચાર્ટ, એટલે હું વાંચીશ તો મને એવું લાગશે ને તો હું થોડો ફોલો વોલો કરી.
હા,
તો હાલો ચા રેડી થઈ ગયો છે, હવે રોહિત ચા ખાય અને મારી ધાણી. આ બાજુ છે ને આપણી ધાણી ફોડાઈ રહી છે અને ધાણી ફૂટે છે, અવાજ જોવો ખાલી. રોહિત છે ને સાય ખાય ને ધાણી ખાય, બેયમાં લાભ લે, એમ નો હાલે. અમે શામાં લાભ લીધો?
ઘણી વાર લેસતો તું.
લઈ લો તો તને કોણ ના પાડે?
હે
કા
હા, તેથી આપણે ફૂલ વરસાદ આવ્યો હતો તે મેં મમ્મીને બનાવવાનું કીધું ને ચા બનાવવાનું, તે કીધું નથી બનાવવાનું હવે હું છે ને એમ.
હા, હમ હમ
મેં ચા મમ્મી બનાવરાવ્યો, એ મારે ઘેટો જ તો, પણ પછી મેં કઈ કીધું ને એ હેર ખાવા બેઠો, મને ખબર હોય,
તો મારે ધાણી ઘટશે મમ્મી આજ.
ન ઘટે, આખું ભરાઈ
હે,
મમ્મીને ખબર જ હોય એટલે
જાય, ન ઘટે.
હું વધારે જ ફોડાય એમ.
મમ્મી છે ને એને વધારે જ પડી હોય. હા, એમાં કાંઈ ન હોય.
એક ફોડી દે, ફોડીને જાજી ફોડી, જાજી ફોડી નાખો ને.
આ એક હારે ફોડી નાખવી.
હા,
અને ઓલા સાબુદાણાના ઓલા ફરાળી પાપડ પડ્યા થી હવાઈ ન જાય, ફોડ્યા ડબ્બામાં નાખ્યા.
હવે ડબ્બામાં નાખ્યા તઈ
જો પપ્પા આવી ગયા ચા પીવા. ચા વધીને પપ્પા એમ કે હું ચા નથી પીતો, મારી ગોળે.
મારા પપ્પાએ જો ચા બનાવવાનું કીધું તું ને, પપ્પાએ ના પાડી બરોબર.
હા હા,
અત્યારે મેં હમણાં ફોન કર્યો ને કે હાલો ચા પીવો હોય તો તરત ઉપર આવ્યા.
પણ પપ્પાનું કામ એવું છે, વધે ને તો જ આવે.
એનું એવું છે,
ચા પડ્યો રે.
વધે નહીં, આમાં એવું હોય એક હાટું ન બને, બને તો થોડીક જાજી જ બને, એટલે બે.
હા, જાજી બને, એક માણાની ચા કોઈ દી બને નહીં.
હા, બને એટલી થઈ જાય બે જણાને એમ.
અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી, ભૂમિ કરીને છે મોટા વરાછામાં એની નમકીનની દુકાન છે, તો તમારી નમકીનની દુકાન ક્યાં છે એ કોમેન્ટમાં એડ્રેસ નાખો, દુકાનનું નામ નાખો.
દુકાનનું નામ શું છે?
હવે કંઈક બહાર જવાનું છે ને તો અમે નમકીન લેવા ત્યાં આવશું.
ખાખરા જ લેવા આવીશું. આમે ખાખરા હમણાં થઈ રહ્યા છે.
હા હા, ખાખરા આપણે ક્યાં ચા ને ખાખરા હમણાં ખાતા નથી ને.
હું નથી ખાતો, તું ખાતો હોય, તારે ખાવાની ઈચ્છા હોય તો લઈ આવજે.
હા, ખાવાની ઈચ્છા હોય. અને બીજું એક કે આજ છે ને રોહિત ઉપર એક ફ્રોડનો છે ને ફોન આવ્યો હતો. ફ્રોડ કે હું ફ્રોડ હોય ને રોહિતને પૂછ્યું, કારણ કે મને નથી ખબર. હું આવ્યો હતો ને તે મને કહેતો હતો. હું ફોન આવ્યો હતો?
કાંઈ ને ફોન આવ્યો હતો કે બેંકમાંથી બોલું કે તમારે કોઈક નામ આપ્યું એ ભાઈ કે એને હાજર કરો તમે કે એમ કે એને લોન લીધી છે ને એમ.
હમ હમ હા
તો મેં કીધું પણ મારો કોઈ મિત્ર જ નથી ને મેં કોઈની લોન લીધી નથી ને કોઈનામાં હસ્તકે નથી થયો એમ.
હમ હમ
એટલે એમ કરીને તમને બીવરાવે, પછી તમે બી જાઓ, એટલે પછી તમે કાંઈક માગે કે આપે કે એવું કરો ને તો તમારો ફ્રોડ થઈ જાય.
હા હમ ફ્રોડ થઈ જાય,
એટલે ગમે એવા ફોન આવે તો તમે સાચા હોવ ને એટલે તમારે કહી દેવાનું જે કરવું એ તમે તારે કરી લો, પોલીસ કેસ કરવો પોલીસ કેસ કરી નાખો.
કરી નાખો અને કા ડાયરેક્ટ બેંકે વહી જવાનું.
કા તમને એમ લાગે કે ભાઈ મેં કર્યું છે તો તમારે બેંક હારે કોન્ટેક્ટ કરવાનો, બાકી ફોન ઉપર કોઈ હારે કાંઈ વહીવટ કરવાનો નહીં.
વ્યવહાર કરવાનો નહીં. બાકી તમારી યાર ફ્રોડ થઈ કે એમ છે. અમે જો ફોન આવે ને એટલે ડાયરેક્ટ અમારે બેંકમાં એક ભાઈ ઓળખીતા છે ને ફોન કરી લઈ કે ભાઈ આવું કાંઈ થયું છે કે એવું કાંઈ ન આવે, એટલે વાત પૂરી. અને આ બાજુ છે ને જો ધાણી આપણી ફૂટી ગઈ છે, તો હવે ધાણી ખાઈ અને હું
તો
ખાવાનું ચાલુ થઈ ગયું
બીજું આમ જો આ ડાયરેક્ટ આમાં જ ન ખવાય. બધા કોમેન્ટ મારશે કે રોહિતે બધું હેઠું કર્યું એમ. હે
એમાં હું આટલું થાય કા?
કાંઈ નહીં, એમાં
જો કે આ એટલી ધાણી છે ને એક દી પૂરી થઈ જાય.
હા, ઘડીએ
હું
આ ઘડીએ
હા
5 મિનિટમાં પૂરી થઈ જાય.
5 મિનિટમાં પૂરી થઈ જાય. ત્રણ ભળિયા ચાલુ થાય એટલે ભવડી નાખશે. તો ગાઈઝ વાગી ગયા છે સાંજના 7 અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ કોમેન્ટ એવી કરી છે કે તમારા વ્લોગ જોવાની મને બહુ મજા આવે છે. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, વ્લોગને શેર કરતા રહેજો અને આવા નવા વિડીયો અમે તમને બતાવતા રહીશું. એની સાથે જો આજે છે ને સાંજે આપણે મકાઈનો સેવડો બનાવવાનો છે, તો એની રેસીપી છે ને હું તમને કાલના વ્લોગમાં આપીશ. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મકાઈની રેસીપી આવશે, જોરદાર મકાઈની રેસીપી બનાવવાની છે. ને આ બાજુ જો મમ્મી બેસી ગયા છે મકાઈ સીણવા માટે. આજે મમ્મીએ નકરી રેસીપીનું કામ કર્યું. હા મમ્મી, થાકી ગયા ને?
તઈ હું થાકી કાંઈ ન જાય, થાકી શું જાય, એક કામ કેડે કામ હાલ્યા રાખે.
તો હા, અને એક કોમેન્ટ એવી આવે છે કે તમે ધૂ ઝાળા ક્યારે કરવાનો છો? તો અત્યારે હે ને ધૂ ઝાળા કરવી હે ને મમ્મી?
એમ અત્યારે છે ને હજી દિવાળી વાર છે ને ધુમાસાળા.
દિવાળીની વાર છે હજી, તો અમે ધૂ ઝાળા હેના કરીએ?
હા, અને એવું તો આપણે રોજ ઝાપટ ઝુપટ કરતા જ હોઈએ.
હા, હજી તો અમારે કે એવું લાગતું નથી આમાં કે ધૂળ બૂળ સોટી હોય એવું, હે મમ્મી?
હા હા.
તો ચાલો હવે આપણે નીચે છે ને રોહિતને બોલાવીએ અને કાલની બધી જે કોમેન્ટો આવી છે ને કોમેન્ટ વાંચી લઈએ. હું ને રોહિત છે ને બેસી ગયા છીએ કાલની બધી જે કોમેન્ટ આવી ને વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
તો ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય Shri Krishna, good morning, જય સ્વામિનારાયણ.
પારલ વરસડા જય શ્રી કૃષ્ણ. Asmita Ajudiya good morning. Gita Rathod જય સ્વામિનારાયણ. બાઉલ ક્યારે લાવો છો?
બાઉલ હવે જોઈ છે, એક બે દીમાં હું ત્યાં જાય હશે ને એટલે લઈ આવી.
સોનુ પીઠડીએ એમ કીધું છે કે એ હમણાં કાંઈક કામથી કંઈક બહાર ગયા હશે ને તો એને આપણા વ્લોગ નથી જોયા, પણ એ કે હું જેવી કે આવી ગઈ ને પરત એટલે બધા મેં તમારા વ્લોગ જોઈ લીધા છે ને કે બહુ મજા આવી કે
હા હા, તો thank you. જો આવા સબસ્ક્રાઈબર હોય બધા વિડીયો આપણા જોયા અને આવી રીતના સપોર્ટ કરતા રહીજો. મને એમ થતું જ હતું કે કોમેન્ટ કેમ નથી આવતી. એક કચ્છની કોમેન્ટ આવી હતી ને ત્યારે તમને યાદ કર્યા હતા.
કોમેન્ટ હમણાં નહોતી આવતી. હા, ભારતી ઇસ્લામિયા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પછી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સોજીનો શીરો કહેવાય.
સૂજીનો શીરો કહેવાય એમ.
પછી આશા ગમારા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તોરણના ફોટા મોકલો.
ઓકે, તોરણના ફોટા મેં બહુ બધી વાર વિડીયોમાં બતાવી દીધા છે, તોય તમારે તોરણના ફોટા જોતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, Sandip talaviya vlogમાં હું મોકલી દઈશ.
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ. સંદીપભાઈ, રવાનો શીરો કહેવાય, તોરણ બનાવે છે એનો મને કોન્ટેક્ટ આપજો.
ઓકે, તોરણ બનાવે એનો કોન્ટેક્ટ હું આપી દઈશ, તમે મારો કોન્ટેક્ટ કરો ઇન્સ્ટાગ્રામમાં.
ઈલા રાજા, રાધિકાબેન મુંબઈ આવો તો મળવા આવજો.
ઓકે, રાધિકા તો અત્યારે મહાબળેશ્વર ફરવા ગયા છે, હવે એ તો એનો કોન્ટેક્ટ તમે કરો.
પણ એ લોકો ફરવા ગયા છે એટલે નો આવી શકે, કારણ કે ગ્રુપમાં છે.
અને આમે આવી ન કે 14 જણા ગ્રુપમાં ગયા છે એ લોકો.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી આરાધના મોદી, તમારે પણ વ્યૂ આવશે ને પૈસા આવશે, શાંતિ રાખો, સક્સેસ મળશે યુટ્યુબમાં.
તો જો આવો ને આવો તમે પ્રેમ આપતા રહેજો ને, આપણે પૈસાનું એવું કાંઈ નથી, તમારા લોકોની કોમેન્ટ વાંચવીને અમને ખુશી બહુ મળે, એટલે આવી જ રીતના તમે વિડીયોમાં સપોર્ટ કરતા રહો ને એટલે આપોઆપ બધા આગળ વધશું.
મીના પાગડાળ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ, જય શ્રી કૃષ્ણ,
ચાંદની પટેલ, જય શ્રી કૃષ્ણ. રિધિ ગોંડલિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
15 દિવસમાં 8 કિલો એને વેઇટ ઓછો કર્યો.
આ ઈ મેં કોમેન્ટ વાંચી તો તમે લખજો કઈ રીતના ઓછો કર્યો નહીં.
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માયાબેન ઓઝા, દૂધીના કોફતાની એની રેસીપી આપી છે, તો આપણે બનાવીશું એકવાર.
આ દૂધી કોફતાની આખી રેસીપી આપી છે એણે, બનાવશું, ટ્રાય કરશું ને તમને બધાને બતાવીશું.
પછી હર્ષાબેન તળાવિયા, દીકરીને જમાઈને સારું જમાડવું પડે
આ જમાડવું પડે, મહેમાન કહેવાય એટલે જમાડવું તો પડે.
અને જલ્દી યુટ્યુબમાંથી પૈસા મળે એવી માતાજીને પ્રાર્થના.
ઓકે, thank you. બસ આવો સપોર્ટ કરતા રહ્યો.
ખીમજી વરસાણી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એસસી ગેમિંગ, સંદીપભાઈ તમે મને ભોળા લાગો છો.
ઓકે, તો હું ભોળો જ છું.
હર્ષ બામરોલિયા, મને પણ બહુ જ ભાવે રવો, તમે રવો બનાવ્યો ને જોઈને મોઢામાં પાણી આવી ગયું.
હા, એટલે મોઢામાં પાણી આવી ગયું ઘણા લોકોને રવો જોઈને. રવો બહુ બધાને ભાવતો હોય.
પિયુષ કાગડા, ભાઈ યંગ છે ત્યાં સુધી બધું ખાવા મળો.
એ કે યંગ છે ને ત્યારે કે ચા ને એવું જે ખાવું એ ખાઈ લો. હું બધું ખાવા જ છું, પણ થોડુંક કંટ્રોલ કર્યું છે, બીજું કંઈ નથી.
પાયલ કતિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માયા ઓઝા, ઇલાયચી પાવડર નાખ્યો તો વધુ ટેસ્ટી બનશે.
આ નાખ્યો હોત ને રવામાં તો વધારે ટેસ્ટી બનત, એમ એનું કેવું. કોમેન્ટ કોની છે?
રાધિકા જાદવ કે અમે તમારો વિડીયો કાયમ બધાને શેર કરવી છીએ અને બધા લોકોને અમે સબસ્ક્રાઈબ કરવાનું કેવી છીએ.
ઓકે, તો જો આવી જ રીતના સપોર્ટ કરતા રહ્યો ને તો જલ્દી આપણા 100K થઈ જાય.
પછી માયા ઓઝા કે મહાબળેશ્વર ઈ 1973માં ગયા હતા અને અમે કે 18 પોઈન્ટે ગયા હતા, એટલે
ઓહો, હા, આપણો જન્મ નહોતો એ પેલાનો. હા, અમે ગયા તા મહાબળેશ્વર ને તો અત્યારે અમને યાદ નથી અમે ક્યારે ગયા તા અને હું ગયા તા ને અમને કાંઈ ખબર નથી.
50 વર્ષના હશે તો આ માયાબેન. પછી નીલમ રાજપાલ કે સંદીપભાઈ તમે બોલ્યા ને કે ફાયર સેન્ડીસ વાળું એને બહુ દાંતે
દાંત તો મને આવ્યા હતા, પણ મનમાં એવું નહીં બોલી ગયો. પછી મને ખબર પડી કે એવું કાંઈ ન હોય.
તાત્કાલિક બોલાઈ જાય. પાયલ રામાણી, બે ભાઈ બહુ બને છે હો યાર.
Thank you.
પછી બાઉલ લાવી દ્યો.
ઓકે, એ મેં કીધું તમને લાવી દેશું
પારી અગલવા, મને પણ બહુ જ ભાવે.
શીરો.
ટિમ્પલ દોંગા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી સવારે ચુક્કુનું જ્યુસ પીવો એટલે ભૂખ ન લાગે.
ઓકે, મીનાક્ષી નામ છે એનું અને વાંહે હું હોય ને અટકી મને નથી ખબર, મેં બધી કોમેન્ટ વાંચી હતી.
કિમ્પલ દોંગા, તમારા વિડીયો કાયમ જોઉં છું.
Thank you. આવી જ રીતના જોતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો.
જિગ્નેશ કેરાઈ કેન્યાથી આપણા વિડીયો જોવે છે કે બહુ જ નાઇસ છે.
હા, એવું છે તો thank you.
Kinjal Soni જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મીના રાજદે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આરુષ સોલંકી, રોહિતભાઈ સાચું બોલ્યા કે બહાર ખાવ તો ખબર પડી જાય.
આ હમણાં એવું જ થાય છે, ગમે બહાર ખાવા જાય ને તો કોકને કોક કોમેન્ટ કરી દે છે.
અભિક ઘેવરિયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૂમિ પટેલ, અમારે નમકીનની શોપ છે મોટા વરાછા, તો મુલાકાતે આવો.
ઓકે, જરૂર આવશું.
જોશનાબેન જાની જય શ્રી કૃષ્ણ.
નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
ફાલ્ગુનીબેન, રાત્રે ગ્લાસમાં એક સીડ્સ ચિયા નાખી દેવાનું એટલે કે ફેટ ઓછું કરવામાં તમને ફાયદારૂપ થાય.
હા, ઓકે, શરીરમાં ફેટ ઓછું કરવામાં ફાયદારૂપ થાય.
સાગર વેગડા, એની તો કોમેન્ટ વાંચી લીધી.
આ ધૂઝાળા વાળું મેં કહી દીધું.
ધામી મંત્ર સેલ બાય બબલ બોય બોલો ને સંદીપભાઈ બહુ ગમે, અમરેલી જિલ્લામાં જાનબાઈની દેરડી મારું પિયર છે.
એટલે મતલબમાં એનું કહેવાનું છે કે તમે જે બોલો છો ને એમને બહુ ગમે છે, તો thank you so much.
કાઠિયાવાડની વાતો, તમે કેમ કોમેન્ટ ડિલીટ મારી દીધી?
તો તમારી કોમેન્ટ હું આવી હતી ને મને ખબર જ નથી, હું કોઈની કારે કોમેન્ટ ડિલીટ મારતો નથી, બધાની કોમેન્ટ વાંચું છું, તો કોમેન્ટ કરતા રહેજો. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે.
એન્ડ કરવી છે.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરો અને કાલે પાછા મળીશું સવારે 9 વાગે.
શેર કરો, કોમેન્ટ કરો.
જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.